ઓહો, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક યુટ્યુબ ચેનલ નયન ઓટોવાલા બ્લોગમાં. બરોબર, પહેલાં તો મારું ઇન્ટ્રોડક્શન આપી દઉં. હું છું નયન, બરોબર, અને હું નોકરી કરું છું એક ટ્રેડર્સમાં. તો તમને ટ્રેડર્સ બી બતાવી દઉં, જોઈ લો. આ છે ટ્રેડર્સ, જેમ કે લોખંડ, કપચી, સિમેન્ટનું. અને સિમેન્ટની અત્યારે હાલ ગાડી બી આવેલી છે, એ બી બતાવી દઉં. બરોબર, દેખો, આ સિમેન્ટની છે. ટોટલ અંદર 200 થેલી સિમેન્ટ આવે છે. હાથી અને હાથી પ્રાઇમ પેપર બેગ એન્ડ સાદી. બરોબર, આ છે લોખંડ, કપચી, રેતી. હવે મહત્ત્વની વાત કે યુટ્યુબ ચેનલના વ્લોગમાં તમને જોવા શું મળશે? તો પહેલું આપણે ડેલી લાઈફ, જેમ કે હું શું કરું છું, કેવી રીતના કામ કરું છું, બરાબર, કેટલો પગાર છે, પ્લસ મારી એક રિક્ષા છે લોડિંગ, જોઈ લો, હું તમને બતાવી દઉં. આ જે રિક્ષા રહી એ આપણી જ છે. આ છે મારા બંનેની રિક્ષા, બરાબર. આ છે મારી રિક્ષા. આ છે 2024નું મોડલ, બરાબર. અને મેં એનું નામ ખલનાયક રાખેલું છે અને મને મારી રિક્ષા બહુ જ વાલી છે, બરાબર. આ છે મારા બંનેની રિક્ષા. આ છે 2013નું મોડલ. અને હું તમને કહી દઉં કે હું જે જગ્યાએ નોકરી કરું છું એ જગ્યાએ મને લગભગ 6-7 વર્ષથી જ હું અહીંયા જ નોકરી કરતો હતો. જોઈ લો, મતલબ આ તો જગ્યા મેં ચેન્જ કરી, પહેલાં બીજે અમારું ગોડાઉન હતું. અને હું રિક્ષા લાવે લગભગ આજે 6-7 મહિના થઈ ગયા છે. એને પહેલાં હું અહીંયા નોકરી જ કરતો હતો 400 રૂપિયા પગારમાં, બરાબર. અને એના પછી હું રિક્ષા લાવ્યો, મારી રિક્ષા લાવ્યો એટલે મારો પગાર થોડો કટ કર્યો અને રિક્ષાના ફેરા બી મારું છું, થોડો ઘણો પગાર ભરી આપીશું, કારણ કે કામ ઓછું થઈ જાય ને આપણે ફેરામાં જઈએ એટલે, બરાબર. અને બીજી એક વાત કે આપણે બ્લોગમાં જોવા શું મળશે, તો આપણે અહીંથી દેખો, હું તમને મારી રિક્ષા જે વખતે ભરાય નીકળું, આજુબાજુના ગામ, રસ્તા, ડેલી લાઈફ, મારી શું શું પ્રોબ્લેમ આવે છે, શું શું મજા આવે છે, મારી લાઈફમાં હું શું એન્જોય કરું છું, શું અચીવમેન્ટ કરું છું, બધું તમને જોવા મળશે. અને બીજી એક વાત કે આપણે આ યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે નયન ઓટોવાલા બ્લોગ, બરાબર. આપણે એવું વિચાર્યું જ નહોતું કે યુટ્યુબ કર્યું છે. એના પહેલાં મેં યુટ્યુબ કર્યું હતું, બરાબર. કોમેડી યુટ્યુબ ચેનલ હતી મારી, મહાદેવના ચેલા કરીને, મહાદેવના ચેલા કોમેડી. એમાં હું ટીમ તરીકે કામ કરતા હતા, બધું હું જ કરતો હતો મેનેજમેન્ટ. પણ ટીમ તૂટવાના કારણે આપણે એ કામ છોડી દીધું, યુટ્યુબ છોડી દીધું. અને લગભગ 2 વર્ષ પછી મેં વિચાર્યું કે આપણે હવે કંઈક કરીએ. તો મેં વિચાર્યું કે હું ઓલરેડી અલગ અલગ ગામના અલગ અલગ રસ્તા, અલગ અલગ સિટી, આ બધું રોજ જોતો જ હોઉં છું. પછી અલગ અલગ મુસીબતો આવતી હોય આપણી, અલગ અલગ મજા બી આવતી હોય, અલગ અલગ કામ કરતા હોય. તો ચલો આપણે તો કરીએ છીએ, આપણે મજા બી આવે છે તો પબ્લિકને બી બતાવીએ. તો આપણે યુટ્યુબ ચેનલ એટલા માટે સ્ટાર્ટ કરી છે. તો મને આશા એવી છે કે તમે મારી યુટ્યુબ ચેનલમાં સપોર્ટ કરશો અને મને અને તમને બંનેને મજા આવે એ ટાઈપના હું વિડીયો નાખી. તો તમે બી મારા વિડીયો જોવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓલ ઉપર સેટ કરી દેજો. વિડીયો બને તો સુધી રોજ નાખવાની કોશિશ કરીશું. કોઈક દિવસ એવું હશે તો ગેપ પડી જાય, બરાબર. બાકી બને તો સુધી ડેલી વ્લોગિંગ કરીશું. એવું નહીં કે ટ્રેડર્સ વિશે જ બતાવીશું આપણે. આપણે અલગ અલગ સ્થળો ઉપર જે ફરવા જઈશું એ બી બતાવીશું, બરાબર. તો ચેનલ પર નવા હોય તો રિક્વેસ્ટ કરું છું, સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓલ ઉપર સેટ કરી દેજો, બરાબર. ચલો મળીએ હવે. હા, મારે એક ફેરો છે રેતીનો, જુઓ રેતી ભરીને જવાનું છે મારે જીઆઈડીસી. 40 ટોકર રેતી, 2 થેલી સિમેન્ટ છે. તો ફટાફટ આપણી રિક્ષામાં રેતી ભરી દઈએ અને જીઆઈડીસી જઈએ, બરાબર. હું તમને આગળ મળું. અને હા, રિક્ષામાં દેખો ચલાવતો હોય એટલે શૂટ હું માપનું જ કરું છું, કેમ કે એકલો ચલાવતો હોય, બીજું કોઈ હોય ના શૂટિંગ કરવાવાળું, એટલે કે આપણે ખોટું જોખમ લેતા નથી. અમુક અમુક શોટ લઉં છું, બરાબર. ચલો મળીએ આગળ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ નયન ઓટોવાલા વ્લોગમાં. મારું નામ છે નયન અને આપણે હવે થોડો લેટ બ્લોગ ચાલુ કર્યો, મિનિમમ 11 વાગે. તો આપણે ફેરો છે જીઆઈડીસીનો, બરોબર. જો કે 40 ઉપર છે રેતી અને સિમેન્ટ છે 2 થેલી. તો જે માનસાથી થોડુંક જ દૂર છે, 1.5 કિલોમીટર આવેલું છે જીઆઈડીસી, બરોબર. ને ત્યાં જશું, ત્યાં જઈને આપણે વાયરને થેલીના બંડલ લાવવાના છે, જે વાયર થેલીની ફેક્ટરી છે એમાંથી રિટેલ વેચવા માટે આપણે, બરોબર. તો એ ફેક્ટરી બી બતાવે અને બન્યા રહો આપણા વ્લોગમાં લાસ્ટ સુધી, જે આપણે શું શું કરીએ એ બતાવીશું, બરોબર.
તો મળીએ સીધા જીઆઈડીસી ફેક્ટરી પર. છે રુશિલ ફેક્ટરી, તુલસી સોરી. અને અહીંયા રિનોવેશન થવાનું હશે કદાચ, બંધ પડેલી ફેક્ટરી છે. અને આ આપણી ખલનાયક મીકી છે, અહીંયા ખાલી થાય છે, બતાવું તમને, બરાબર. અને બીજી એક વાત કે આપણે હવે ખાલી કરીને સીધા જઈશું વાયર ખીલીના ગોડાઉન ફેક્ટરીએ, તો તમને ત્યાં બી બતાવી ફેક્ટરી કેવી રીતના વાયર ખીલી બને છે, બરાબર. અને આ રહી આપણી ખલનાયક. જો છે વાયર ખીલીની ફેક્ટરી પર. જો આ હાઇડ્રો આવી રીતના ઉતારે છે. આ વાયરના બંડલ ટ્રકમાં લોડ થઈને આવે એટલે ક્રેનથી નીચે ઉતારવા પડે. બીજું તમને બતાવું હું અંદર ફેક્ટરી. જો આ ટાઈપની કંઈક ફેક્ટરી હોય, આવી રીતના લોડ થાય ઉપર વાયરને પછી બનો વાયર આવી રીતના. બે બંડલ વાયર, બે બંડલ ખીલી. ઓહો મિત્રો, ફાઇનલી આપણે વાયર ખીલી લઈ લીધું છે અને હવે જઈએ ગોડાઉન, મળીએ સીધા ગોડાઉન, ઠીક છે. તો વરસાદ વધારે આવી રહ્યો છે જુઓ, બરોબર. અને આપણે 8 થેલી સિમેન્ટ લઈને વાઘોજના ગામ તરફ જઈ રહ્યા હતા અને રસ્તામાં વરસાદ ચાલુ થઈ ગયો, બરોબર. એટલે આપણે ત્રિપાલ તો ઢોકી દીધી, બસ વધારે વરસાદના કારણે જો અંદર પાણી પડશે તો સિમેન્ટ બગડે, કદાચ પાર્ટી ઉતારે ના ઉતારે, એટલા માટે હાલ લીમડાના ઝાડ નીચે આપણે રિક્ષા ઊભી કરી દીધી છે. રિક્ષા તો ચાલુ, બરોબર, થોડો ઘણો અવાજ આવતો છે. અને જો ત્રિપાલ મારી છે અને વરસાદ પડે છે ફૂલ, જોઈ લો. 5 મિનિટ પહેલા કશું જ નતું, તડકો હતો ને અચાનક વરસાદ ચાલુ થઈ ગયો, બરોબર. તો ધીમા ધીમા હું જવા દઉં વાઘોસના ગામ તરફ અને સાઈડ ઉપર જઈને બતાવું કે સિમેન્ટ પલળ્યો નહીં પલળ્યો. તો મિત્રો જો વરસાદ તો રહી ગયો છે, થોડોક થોડોક આવે છે અને અચાનક તડકો બી કાઢી દીધો. વિચારા જેવું વસ્તુ છે, તડકો કાઢી દે, ઘડીકમાં વરસાદ બી આવી જાય, બરોબર. અને આપણે પહોંચવા ત્યાં છીએ ઇન્દ્રપુરા ગામ જોડે, બરોબર.